આ વર્ષે ચોમાસામાં ખેડૂતોને કમોસમી માવઠાનો માર સહન કરવો પડતા ખેડૂતો આર્થિક ભીંસનો સામનો કરી રહ્યા છે. બીજી બાજુ હજુ પણ આગામી બાવીસ નવેમ્બરના રોજ કમોસમી વરસાદની સંભાવના વચ્ચે ખેડૂતો ચિંતિત બન્યા છે. પંચમહાલ જિલ્લામાં ગોધરા અને કાલોલ તાલુકાના પશ્ચિમના ગામમાં ખેડૂતો મહત્તમ ડાંગરની ખેતી કરે છે. કમોસમી વરસાદ બાદ હાલ ખેડૂતો ખેતરમાં બચી ગયેલા ડાંગરના પાકની લણણી કરી રહ્યા છે, સાથે ઘઉંના વાવેતર માટેની તૈયારીમાં જોતરાઈ ગયા છે. આ સંજોગોમાં ખેડૂતો હવે તૈયાર થયેલા ડાંગરના પાકને આર્થિક સંકળામણને કારણે સસ્તા ભાવે બજારમાં વેચવા મજબૂર થયા છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવા માટેની યોજનામાં જિલ્લામાંથી પાંત્રીસો કરતા વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ હજુ ખરીદી શરૂ થઈ નથી, જેથી ખેડૂતો પ્રતિ વીસ કિલો ડાંગરે પચાસથી સિત્તેર રૂપિયા ખોટ સહન કરી ડાંગર ખાનગી વેપારીઓને ત્યાં વેચાણ કરતા હોવાનું પણ જણાવી રહ્યા છે. તો પંચમહાલના ખેડૂતોને ડાંગરના જે ભાવ આપવામાં આવી રહ્યા છે એના કારણે એમને દાવો છે કે એમને યોગ્ય વળતર નથી મળી રહ્યું. ખેડૂતો અત્યારે ચિંતાતુર છે, કારણ કે આગામી બાવીસ નવેમ્બરના રોજ પણ કમોસમી વરસાદની સંભાવના છે. ગોધરા કાલોલ તાલુકાના પશ્ચિમના ગામોમાં ખેડૂતો મહત્તમ ડાંગરની ખેતી કરી રહ્યા છે. કમોસમી વરસાદ બાદ હાલ ખેડૂતો ખેતરમાં બચી ગયેલા ડાંગરના પાકની લણણી કરી રહ્યા છે, સાથે ઘઉંના વાવેતર માટેની તૈયારીમાં છે. આ તરફ તેઓ સસ્તા ભાવે બજારમાં પાક વેચવા માટે મજબૂર થયા છે. સરકાર દ્વારા ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવા માટેની યોજનામાં જિલ્લામાંથી પાંત્રીસો કરતા વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.